સારુ જીવન જીવવા માટે ભણતરની જરૂર છે કે આવડતની જરૂર છે? આપણે આજે એ ટોપિક ઉપર વાત કરવાના છીએ કે ભણતર વધારે હોય તો સારું જીવન જીવી શકીએ કે ઓછું ભણેલા લોકો સારું જીવન જીવી શકે, એ વિશે આપણે વાત કરવાના છીએ. કે વધારે ભણેલા હોય એમને એવું ના લાગવું જોઈએ કે અમે જ ભણેલા છીએ, અમને જ ખબર પડે છે, અને ઓછું ભણેલા હોય એમને એવું ના લાગવું જોઈએ કે અમે ઓછું ભણેલા છીએ તો અત્યારના જમાના પ્રમાણે આપણે સારું જીવન ના જીવી શકીએ. એનું એક્ઝામ્પલ આપું છું કે આપણે કોઈ નદી તળાવ હોય, પાણીમાં આપણે સફર કરતા હોય કે જો સમુદ્રમાં હોય તો આપણે અચાનક જ પાણીમાં પડી જઈએ કે કોઈ ધક્કો દે ને આપણે પડી જઈએ તો આપણે ત્યારે શેની જરૂર પડે છે? ત્યારે આપણે વિચારશું નહીં કે મારી પાસે ડિગ્રી છે, મેં આટલું બધું એજ્યુકેશન મેળવ્યું છે, તો આપણે એ ચોપડીઓ, બુક્સ એ બધું યાદ નહીં કરીએ. ત્યારે શું કામ લાગશે? ત્યારે કામ લાગશે કે આપણી આવડત. આવડત આપણામાં હશે તો આપણે તરીને બહાર નીકળી જશું, અને જો આવડત નહીં હોય, એકલું એજ્યુકેશન આપણામાં હશે તો શું થશે? રામ નામ સત્ય થઈ જશે. એટલે આવું બધું ઘણું બધું વિચારવાનું હોય છે કે માત્ર ભણતર જરૂરી નથી, એના માટે ગણતર કે આવડત પણ જરૂરી છે. આપણે આજે એ રીતનું મેં થોડું એવું વીડિયો બનાવ્યો છે અને એમ થયું કે આપણે મારે આ બધી વાત શેર કરવી જોઈએ. અત્યારે જો એજ્યુકેશનનો યુગ છે, ભણવું ખાસ જરૂરી છે, ઓછું ભણ્યા વગર ચાલે એમ નથી. અત્યારે ઇન્ટરનેટ ચાલે છે અને ફાસ્ટ યુગ છે, એટલે ભણતરની તો ખૂબ જરૂર છે. બાકી ઓછું ભણેલા લોકો પણ ઘણી બધી પ્રસિદ્ધિ મેળવી શકે છે. આપણા પહેલાં વડવા અને જે તમે જોઈ શકો છો, ઘણા એક્ઝામ્પલ એવા છે. અત્યારે મારે નામ નથી દેવા, આગળના વિડીયોમાં હું ઘણું બધું શેર કરવાની છું. પણ ઓછું ભણેલા છે પણ એમનામાં આવડત છે, તો અત્યારે જે ડિગ્રીવાળા ઘરે બેઠેલા છે ને એ લોકો અત્યારે બિઝનેસમાં ટોપર છે. તમે સમજી શકો છો કે ઓછું ભણેલા છે એ લોકો ટોપર છે અને ડિગ્રીવાળા ઘરે બેઠા છે અથવા ક્યાંય જોબ કરે છે. તો વાત એ છે કે આપણી આવડતની મેઇન જરૂર છે. અને ખાસ કરીને મહિલાઓને તો આ વાત વધારે લાગે છે કે મહિલાઓ પહેલાંના જમાનામાં ઓછું ભણેલા હોતા એટલે એ લોકો ઘરકામ કરે છે. અને ઘણા એવા લોકો મેં જોયા છે કે એમને મેણા ટોણા પણ મારતા હોય છે કે તું ઓછું ભણેલી છું, તને ખબર ના પડે. જો એ રીતે કહીને એને ઘરનો હિસાબ પણ નથી દેતા, એના સાથે અન્યાય પણ થતો હોય છે. એવું બધું મેં ઘણું જોયેલું છે. એટલા માટે જ મારા વીડિયો બનાવવો પડ્યો છે કે મહિલાઓ પણ થોડી સચેત થઈ જાય અને થોડું ઘણું ધ્યાન દે કે એને પણ થોડું ઘણું, અત્યારે તો ઇન્ટરનેટ છે એટલે ઘણું બધું એવું તમને મળશે. અને એક મોબાઈલ તો એટલો સરસ વસ્તુ છે કે તમે એમાં જાણો, અંદર ઊંડા ઉતરો તો તમને ઘણું બધું જાણવા જડે છે. પણ થોડું ઘણું ભણતર એના માટે જરૂરી છે. સાવ અભણ હશો તો તમને કાંઈ વસ્તુની સમજણ નહીં પડે. એટલા માટે જો તમે 2, 3, 4, 5 ચોપડી ભણ્યા હશો તો તમને ગુજરાતી વાંચતા તો આવડતું હશે, થોડું ઘણું હિન્દી પણ આવડતું હશે, પણ તમારામાં ટેલેન્ટ હશે, તમને એવો શોખ હશે કે મારે થોડું કંઈક કરવું છે અને તમે થોડું એવું વાંચતા લખતા શીખી જશો તો તમને આગળ અંગ્રેજી પણ આવડી જશે. અને અંગ્રેજી આવડે એટલે તો બધું ઇઝી થઈ જાય છે. અને એવું પણ ના માની લેવું કે કોઈ વસ્તુ સાવ આસાન છે અને કોઈ વસ્તુ બહુ મુશ્કેલ છે, એવું કોઈ જ નથી. મુશ્કેલ વસ્તુ પણ છે અને આસાન વસ્તુ પણ છે. તો તમે સમજો તો કંઈ પણ મુશ્કેલ નથી અને જો સમજો તો કંઈ પણ આસાન પણ નથી. તો એ રીતનું છે જીવનમાં. તો આપણે ઘણું બધું ભણવું પણ જરૂરી છે અને આપણામાં આવડત હોવી પણ ઘણી બધી જરૂરી છે. આવડત હશે તો તમે આગળ નીકળી શકો છો અને જો આવડત નહીં હોય, માત્ર ભણતર હશે તો તમે ઘરે પણ બેસી શકો છો અને તમારે નાની મોટી નોકરી કરવી પડે એવું પણ થઈ શકે છે. એના માટે બિઝનેસ આઈડિયા હોય તમારી પાસે, ઘણું બધું તમારી પાસે નોલેજ હોય, પણ જો આવડત નહીં હોય તો તમે કંઈ જ નહીં કરી શકો. અને માત્ર ભણતર હોય તોય પણ એ બધું એ જ રીતે રહેવાનું છે. માટે ભણતરની પણ જરૂર છે અને આવડતની પણ જરૂર છે. અને ભણતર અને આવડતની કમ્પેરિઝન ક્યારે પણ ના થઈ શકે. જીવનમાં બે વસ્તુ ખાસ જરૂરી છે, એકલું ભણતર નહીં ને એકલી આવડત નહીં. એકલી જો આવડત તમારામાં હશે ને, અત્યારના યુગ પ્રમાણે જો એજ્યુકેશન તમારી પાસે નહીં હોય, તમે ખાસ કરીને ઇંગ્લિશ નહીં વાંચી શકતા હોય કે નહીં લખી શકતા હોય, બોલી શકતા હોય, કોઈ તમે ઇંગ્લિશમાં નહીં સમજી શકતા હોય, તો તમને ઘણું બધું આગળ વેઠવું પડશે. માટે થોડું ઘણું ભણતર તો જરૂરી છે. એટલા માટે જ કહું છું, ભણો, ખૂબ ભણો, ભણીને આગળ વધો, હોશિયાર થાઓ, પણ તમારી આવડત છે ને એ તમારી પહેલી સ્કિલ છે કે તમારામાં આવડત તો પહેલાં હોવી જોઈએ. ભણતર થોડું ઓછું હશે તો ચાલશે, પણ આવડત તમારામાં ભરપૂર હોવી જોઈએ. અને તો આવડત તો ભગવાને આપણને આપી જ હોય છે. એક વસ્તુ તો એવી ભગવાને આપણને કહેવાય છે ને કે અમુક વસ્તુ ગોડ બ્લેસીસ હોય છે, એટલે કે ભગવાને જ આપણને આત્માનું જ્ઞાન આપ્યું હોય છે. અને કોઈની સાથે આપણે પોતાને કે આપણા બાળકોને કે કોઈને કમ્પેરિઝન ના કરવી કે પહેલાંનું બાળક આ રીતે છે ને આપણું બાળક આ રીતે ભણવામાં નબળો છે કે એનામાં હોશિયારી નથી હોતી. એ બધું આપણા સંસ્કાર એ ઉપર ડિપેન્ડ કરે છે. અને થોડું ઘણું તો કહે છે ને ગોડ બ્લેસીસ, એટલે કે ભગવાને પણ આપેલું હોય છે એ પ્રમાણે હોય છે. એટલે જે છે આપણે છીએ એ આપણા માટે ખાસ છે અને આપણે એને થોડું ઘણું શીખવાડવાની કોશિશ કરવાની છે. અને જો પહેલાંના જમાનામાં આપણા વડીલો હતા એ ભલે અભણ હતા, ઓછું ભણ્યા હતા, ત્યારે આટલી ભણતર હતું નહીં. તો અત્યારે જો વીજળી છે, તમે જોઈ શકો છો કે બધું લાઇટથી ચાલે છે કે આ રીતે બધું ગેસને એવું થઈ ગયું છે, પણ એ લોકોમાં જે હતું ત્યારે એ નેચરલ હતું. અને એ હતા આપણા વડવા વડીલો જે પથ્થરથી અગ્નિ પ્રગટ કરતા હતા, તમે જોયું હશે. તો એ શું કહેવાય? આત્માનું જ્ઞાન કહેવાય કે એને આવડત કહેવાય? અત્યારે ભણીને તમે લાઇટ લાવ્યા છો, ગેસ લાવ્યા છો, એ બધી વાત સાચી છે, પણ ત્યારના જમાનામાં પણ કોઈ ભૂખ્યા નહોતા રહેતા. અત્યારે પણ આપણે ભૂખ્યા નથી રહેતા, બધું બરાબર થાય છે. પણ વાત એ વસ્તુની છે કે પહેલાં હતું એ નેચરલ હતું, અત્યારે બધું થાય છે એ તમે અનનેચરલ. તમે જોઈ શકો છો કે પહેલાં આ રીતે આગ પ્રગટાવીને ચૂલેથી જમતા હતા, અત્યારે ગેસ ને બધું આવી ગયું છે, તો હેલ્થમાં પણ ફેર પડી ગયો છે ને? ઘણો બધો ફરક લાગે છે ને તમને કે આપણે અત્યારે હેલ્ધી કોઈ વસ્તુ નથી જમી શકતા. જેમ ફાસ્ટ યુગ આવતો જાય છે, ભણતર વધતું જાય છે, એમ આપણે હેલ્થ આપણે ખોતા જઈએ છીએ. એ આપણી તમે જોઈ શકો છો કે ભણતરની ક્યાં જરૂર પડે છે અને ક્યાં ગણતરની જરૂર પડે છે, ક્યાં આવડતની જરૂર પડે છે. આવડત તો એ જમાનામાં હતી, હજારો વર્ષો પહેલાં આવડત હતી. ત્યારે તો એ લોકોએ આ રીતે પથ્થરમાંથી પણ આગ પ્રગટ કરી હતી અને એ લોકો પણ જમતા હતા અને અત્યારે આપણે પણ જમીએ છીએ. અત્યારે આપણે બધુંય ફાસ્ટ થઈ ગયું છે, ફાસ્ટ ફૂડ જમીએ છીએ ને વહેલા 60, 70, 80 વર્ષમાં બધા પતી જઈએ છીએ અને જે પહેલાંનું ખાધેલું હોય છે એ થોડું સારું વધારે જીવન જીવી જાય છે. એટલા માટે થોડી આવડતની પણ જરૂર રાખો, માત્ર ને માત્ર ભણતરની જરૂર ના રાખો. ભણતરની જરૂર ખાસ જરૂર છે, એવું નથી કે ભણવું જરૂરી નથી, ભણવું ઘણું બધું જરૂરી છે. અત્યારે યુગ એવો છે કે ભણ્યા વગર કે આપણી પાસે ઝાઝું એજ્યુકેશન નોલેજ હશે તો આપણે કંઈક ને કંઈક નવું કરી શકીશું. અત્યારે માણસો ક્યાંથી ક્યાં, કહેવાય છે ને કે ચંદ્ર ઉપર પણ પહોંચી જવાનું છે ક્યારે કે આપણે એટલું ભણતર છે ત્યારે. પણ આપણે જે વડીલોની વાત હતી એ પણ ના ભૂલી જવી જોઈએ. એમનું પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે એ લોકો પણ ભલે ઓછું ભણેલા હતા, પણ એમની પાસે નોલેજ ઘણી બધી હતી અને ઘણું બધું એ પણ જાણકાર હતા. જે આપણે પુસ્તકો છે, જે વેદ છે, એ બધાય આપણે થોડા ઘણા વાંચવા જોઈએ ને જાણવું જોઈએ. 5 મિનિટમાં મેગી બની જાય છે એ આપણે જમીએ અત્યારે, અને જે પહેલાંના જમાનામાં ખીચડી, મગની ખીચડી બનતી હતી એ આપણે જમીએ, એમાં કેટલો ફરક હોય છે. તમે લોકો તો હવે હોશિયાર છો, ભણેલા છો, તો તમે પણ સમજી જાઓ છો અને જે લોકો ઓછું ભણ્યા છે એ પણ સમજી જાય છે કે મારો કહેવાનો મતલબ શું થાય છે. તો આપણે એ બધું પણ ધ્યાનમાં રાખવું જોઈએ. અને જે વડીલોની વાત છે કે જે પહેલાંના જમાનાના જે પુસ્તકો એ વાંચવા પણ જરૂરી છે અને બધું થોડું ઘણું જ્ઞાન રાખવું જરૂરી છે. એટલે ભણતર સાથે આપણે આવડતની ખાસ જરૂર છે. આવડત સાથે ભણતરની પણ જરૂર છે અને ભણતર સાથે આવડતની પણ જરૂર છે. આ બે વસ્તુનું જો કોમ્બિનેશન હશે તો જીવનમાં ક્યાંય કોઈ દિવસ પાછી પાની નહીં થાય અને કોઈ તમને હરાવી નહીં શકે કે ડરાવી પણ નહીં શકે. જીવનમાં એ તો છે કે હારવું નહીં અને ડરવું નહીં. જો ડરશો તો તમે હારી જશો ને જો હારી ગયા હશો, મનથી હારી ગયા હશો, તો તમે સમજો કે ડરેલા છો. તો આ રીતે મારો વીડિયો બનાવવાનો એક જ મતલબ હતો. મારે કોઈ પૈસા કમાવા નથી, મને કોઈ, હું કહેતી નથી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે લાઈક કરો કે તમે કમેન્ટ કરો, કાંઈ પણ ના કરો. કરવી જોઈએ તો ભગવાનને પ્રાર્થના કરજો કે મારો જે વીડિયો છે, મારું મિશન છે એ દેશ અને દુનિયાના ખૂણે ખૂણે પહોંચે અને જે અભણ વ્યક્તિ છે કે વધારે ભણેલા લોકો છે એ લોકોને થોડું એવું મોટિવેશન એમને પણ મળે અને મને પણ મળે અને વીડિયો ઘણો બધો આગળ પહોંચે અને જે મારી મનની વાત છે ને એ લોકો એ સમજી શકે. બસ એટલું જ મારું મિશન છે અને એ જ મારો ધ્યેય હતો અને આજ મારે વીડિયો થકી કહેવાનું છે. અને ઘણા દિવસથી મનમાં વિચાર આવતો હતો એટલે મેં હવે વીડિયો બનાવ્યો. તો એમ થાય છે કે સોશિયલ મીડિયા એટલું મોટું પ્લેટફોર્મ છે, તો આપણે આવી જ રીતે જો વીડિયો બનાવીને જો અપલોડ કરશું તો લોકો સુધી પહોંચશે, જરૂર પહોંચશે. અને જો સાચા મનથી વીડિયો બનાવ્યો હોય ને આપણી ભાવના સારી હશે તો જરૂર પહોંચશે. તો તમને બધાને મારે એટલું જ કહેવાનું છે ને મોટાને મારા પ્રણામ ને નાનાને મારા આશીર્વાદ.